દર્શક મિત્રો, સુનીતા કેજરીવાલે આજે એક વીડિયો જે શેર કર્યો છે એનો બહુ મોટો મેસેજ છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુરુવારે રાત્રે ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને એમના ઘરેથી ધરપકડ કરી હતી અને શુક્રવારે બપોરે કોર્ટમાં રજૂ કર્યા હતા અને લગભગ ત્રણ કલાક સુધી સુનાવણી ચાલી અને એ પછી મોડી રાત્રે કોર્ટે એવો ચુકાદો આપ્યો કે અઠ્યાવીસ માર્ચ સુધી અરવિંદ કેજરીવાલ જામીન ઉપર રહેશે, એટલે અઠ્ઠાવીસ માર્ચ સુધી અરવિંદ કેજરીવાલ ઈડીની કસ્ટડીમાં રહેશે. હવે આજે એક ડેવલપમેન્ટ એ થયું છે કે અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલે એક પ્રેસ કોન્ફરન્સ કરીને અરવિંદ કેજરીવાલે જેલમાંથી મોકલેલો એક મેસેજ વાંચીને સંભળાવ્યો હતો. એમણે જે એમનો જે વીડિયો શેર થયો છે એ હવે તમે સાંભળો અને આ વીડિયો પછી આ જે સુનીતા કેજરીવાલે જે વાત કરી છે, સુનીતા કેજરીવાલનો જે મેસેજ છે એનો શું અર્થ થાય છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe dot com.
Sunita Kejriwal है। मैं अरविंद केजरीवाल जी की धर्मपत्नी हूँ। आपके बेटे और आपके भाई अरविंद केजरीवाल जी ने जेल से आपके लिए संदेश भेजा है। मेरे प्यारे देशवासियों, मुझे कल गिरफ्तार कर लिया गया। मैं अंदर रहूं या बाहर, हर पल देश की सेवा करता रहूंगा। मेरी ज़िंदगी का एक एक पल देश के लिए समर्पित है। मेरे शरीर का एक एक कतरा देश के लिए है। इस पृथ्वी पर मेरा जीवन ही संघर्ष के लिए हुआ है। आज तक बहुत संघर्ष किए, आगे भी मेरी ज़िंदगी में बड़े बड़े संघर्ष लिखे हैं। इसीलिए ये गिरफ्तारी मुझे अचंभित नहीं करती। आपसे मुझे बहुत प्यार मिला है। पिछले जन्म में ज़रूर मैंने बहुत पुण्य किए होंगे जो मैं भारत जैसे महान देश में पैदा हुआ। हमें मिलकर फिर से भारत को महान बनाना है, दुनिया का सबसे शक्तिशाली और नंबर वन देश बनाना है। भारत के अंदर और बाहर ढेरों ऐसी शक्तियां हैं जो भारत को कमज़ोर कर रही हैं। हमें सचेत रहकर इन शक्तियों को पहचानना है, इन शक्तियों को हराना है। और भारत में ही ढेरों ऐसे लोग हैं, ढेरों ताकतें हैं जो देशभक्त हैं, जो भारत को आगे बढ़ाना चाहती हैं। इन ताकतों के साथ जुड़ना है और इन्हें और मजबूत करना है।
दिल्ली की मेरी माँ बहनें सोच रही होंगी, केजरीवाल तो अंदर चला गया, पता नहीं अब हज़ार रुपया मिलेगा या नहीं। मेरी सभी माताओं और बहनों से अपील है, अपने भाई और अपने बेटे पर भरोसा रखो। ऐसी सलाखें नहीं जो आपके भाई और आपके बेटे को ज़्यादा दिन अंदर रख सके। मैं जल्द बाहर आऊँगा और अपना वादा पूरा करूँगा। क्या आज तक कभी ऐसा हुआ कि केजरीवाल ने कोई वादा किया और पूरा नहीं किया? आपका भाई, आपका बेटा लोहे का बना है, बहुत मजबूत है। बस एक विनती है, एक बार मंदिर ज़रूर जाना और भगवान से मेरे लिए आशीर्वाद मांगना। करोड़ों लोगों की दुआएं मेरे साथ हैं, यही मेरी ताकत है। आम आदमी पार्टी के सभी कार्यकर्ताओं से भी मेरी अपील है कि मेरे अंदर जाने से समाज सेवा और लोक सेवा का काम रुकना नहीं चाहिए। और हाँ, इस वजह से बीजेपी वालों से भी नफ़रत नहीं करनी, वे सब हमारे भाई बहन हैं। मैं जल्द लौट कर आऊँगा। आपका अपना अरविंद। जय हिंद।
દર્શક મિત્રો, સુનીતા કેજરીવાલે આજે એક વીડિયો જે શેર કર્યો છે એનો બહુ મોટો મેસેજ છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આ એક સામાન્ય વાત નથી, કારણ કે અત્યારે દેશના રાજકારણની અંદર ચારે બાજુ ચર્ચા ચાલે છે માત્ર કેજરીવાલની, અને અત્યાર સુધી કેજરીવાલની ગેરહાજરીમાં કોઈને પાવર આપવામાં આવ્યો નહોતો. અને તમે અત્યાર સુધી એ પણ જોયું હોય કે જ્યારે કોઈ પણ નિવેદન આપવાનું હોય અથવા કેજરીવાલની વતી કોઈ વાત કરવાની હોય તો આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના મંત્રી આતિશી જ હંમેશા મીડિયાની સામે દેખાતા હતા. તેઓ આતિશી જ નિવેદન આપતા હતા કે અરવિંદ કેજરીવાલનો આ મેસેજ છે, આ ડેવલપમેન્ટ છે, કે મીડિયાના કંઈ પણ સવાલ હોય તો એના જવાબ મંત્રી આતિશી આપતા હતા. પરંતુ આજે અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલ સામે આવ્યા. નવાઈની વાત એ છે કે સુનીતા કેજરીવાલ સક્રિય રાજકારણમાં નથી. તેઓ અરવિંદ કેજરીવાલની સાથે કોઈ કોઈક વાર દેખાઈ જાય ખરા, પરંતુ એમનું ક્યારે કોઈ સક્રિય રાજકારણમાં યોગદાન રહ્યું નથી. ત્યારે એવા સમયે સુનીતા કેજરીવાલે અરવિંદ કેજરીવાલની ખુરશી પરથી બેસીને વીડિયો વાયરલ કર્યો આ તમે જો અરવિંદ કેજરીવાલના અગાઉના વિડીયો કે જો તસવીર જોઈ હોય તો તમને ખ્યાલ હશે કે એમની જે ખુરશી હોય એની પાછળ ભગતસિંહ અને બાબા સાહેબ આંબેડકરની તસવીરો લાગેલી છે અને એ તસવીરોની આગળ અરવિંદ કેજરીવાલ બેસીને વાત કરતા હોય છે. એ જ ખુરશી પર બેસીને સુનીતા કેજરીવાલે મેસેજ આપ્યો કે અરવિંદ કેજરીવાલે જેલમાંથી આ વાત કહી છે. બીજું કે આને કારણે એક જે મોટી ચર્ચા ચાલી રહી છે એને પણ વેગ મળી રહ્યો છે કે કોઈક સંજોગોની અંદર અરવિંદ કેજરીવાલને રાજીનામું આપવાની નોબત ઊભું ઊભી થાય તો દિલ્હીના ગાદી જે છે, દિલ્હીની જે સરકાર છે એ સુનીતા કેજરીવાલને જવાબદારી આપવામાં આવી શકે. મતલબ કે સુનીતા કેજરીવાલ દિલ્હી સરકાર ચલાવી શકે એવી એક ચર્ચા છે. એની પાછળનું બીજું લોજિક એ પણ છે કે અરવિંદ કેજરીવાલને ઘણા સમયથી એવો અંદાજ આવી જ ગયો હતો કે ગમે ત્યારે એમની ધરપકડ થવાની જ છે, એટલે સુનીતા કેજરીવાલને સરકાર કેવી રીતના ચલાવવી, કેવી રીતના ડીલ કરવી, અધિકારીઓ સાથે કેવી રીતના વાત કરવી, એ બધી જ બાબતોની સમજ આપવામાં આવી રહી હતી. એટલે હવે આગામી દિવસોમાં આપણને ખબર પડશે કે દિલ્હીની સરકારમાં શું ફેરફાર થાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.